આંકલાવના આસોદર ચોકડી અને માર્ગ મકાન વિભાગ દ્વારા આજે ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવવામાં આવ્યો હતો અને 101થી વધુ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આંકલાવના આસોદર ચોકડી ખાતે ઓવરબ્રિજની નીચે તેમજ ચોકડીની આસપાસ ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. માર્ગ મકાન વિભાગ દ્વારા દબાણો દૂર કરવા માટે દબાણકારોને નોટિસો ફટકારવામાં આવી હતી. તેમજ મામલતદાર, police અને અધિકારીઓ દ્વારા ફ્લેગ માર્ચ કરી દબાણકારોને દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. દરમિયાન આજે માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ 4 જેસીબી મશીન અને ક્રેન સાથે જુદી જુદી 4 ટીમો બનાવી ગેરકાયદેસર દબાણો ખસેડવાની કામગીરી હાથ ધરી હતી અને કેબિનો ક્રેનથી હટાવવા સાથે 101થી વધુ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
આ આસોદર ચોકડીમાં આપણા રોડ ખાતાની જગ્યામાં લગભગ આશરે 100ની ઉપર દબાણો હતા, જેને આપણે નોટિસ પાઠવી હતી. એમને અગાઉ 3 વખત નોટિસ આપીને આજે દબાણની કામગીરી હાથ ધરવામાં આવે છે. દબાણ દૂર કરવાનું 100 ઉપર દબાણો છે, 100 ઉપર દબાણો, 100 ઉપર આશરે દબાણો છે. લગભગ 111 જેટલા દબાણોને નોટિસ આપી છે આપણે અને એ પ્રમાણે આપણે દબાણની કામગીરી કામગીરી લગભગ સવારે 8:30 વાગ્યાથી ચાલુ છે કન્ટિન્યુઅસ અને આસોદર ચોકડીથી આ આંકલાવ બાજુની કામગીરી અત્યારે ચાલુ છે.
કેટલા વાગ્યાથી કામગીરી સાહેબ શરૂ કરવામાં આવી?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.